મિત્રો, આપણે સૌ એટલે કે સૌ માણસ જાતે પ્રકૃતિને જે રીતે ડિસ્ટર્બ કરી નાખી છે અથવા પ્રકૃતિની સાથે જે રીતે ખિલવાડ થઈ રહ્યો છે, એ પ્રકૃતિને પોતાના યથા સ્વરૂપમાં લાવવા માટે બધાએ પોતપોતાની રીતે શક્ય એટલી મદદ કરવી જોઈએ. પ્રાકૃતિક સંપદા અને પર્યાવરણને જાળવી રાખવા માટે દરેક વ્યક્તિએ જે મહેનત કરવી જોઈએ એનું અત્યારે એક જોરદાર અને બહુ સચોટ ઉદાહરણ છે. એક સોસાયટી અમદાવાદના બોપલ ઘુમા વિસ્તારમાં આવેલી છે. એ સોસાયટીનું નામ છે સેરનદીપ મેન્શન. આ સોસાયટીના લોકોએ પર્યાવરણને બચાવવા માટે પોતાનો જે ફાળો આપે છે એ એકદમ યુનિક છે. અહીંની સોસાયટીની જે મહિલાઓ છે અને અહીંની સોસાયટીનું જે ગ્રીન ગ્રુપ છે, એમણે આખી સોસાયટીમાં ભેગો થતો સૂકા પાંદડાનો કચરો ભેગો કરીને પોતાના અલગ અલગ કોમન પ્લોટની અંદર ભેગો કરીને એને કોમ્પોસ્ટ ખાતરના રૂપમાં કન્વર્ટ કરે છે અને એ ખાતર બનીને આખા સોસાયટીના અન્ય વૃક્ષ અને જે એની ગ્રીનરીઝ છે એમાં ઉપયોગ થઈ રહ્યો છે. તો આ જે મુહિમ અહીંની મહિલાઓએ આદરી છે એ બાબતે હું અત્યારે તમને વિગતવાર જણાવી રહ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ નામની મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું તમને લઈને આવ્યો છું સેરનદીપ મેન્શનમાં, જે આવી છે અમદાવાદના બોપલ ઘુમા વિસ્તારમાં. અહીં આખી સોસાયટીનો જે સૂકા પાંદડાનો કચરો છે એનો જે નિકાલ કરવાની આ લોકોએ જે યુનિક પદ્ધતિ વિચારી છે એ બેક ટુ નેચર કહી શકાય કે પ્રકૃતિનું કામ છે અને પ્રકૃતિને જ સમર્પિત કરી શકાય એ રીતની એમની પદ્ધતિ છે. તો આવો જાણીએ કે એમણે પર્યાવરણમાં પોતાનું યોગદાન કઈ રીતે આપી રહ્યા છે.
અમારી આ સિરિન્ડીપ મેન્શન સોસાયટી છે, એ લગભગ એક લાખ ને પાંચ હજાર સ્ક્વેર યાર્ડમાં ફેલાયેલી છે અને એકસો પચીસ બંગલા છે, દસેક જેટલા કોમન પ્લોટ છે અમારા અને લગભગ હજારથી દોઢ હજાર આસપાસ વૃક્ષો હશે. બધાને અહીંની કુદરતી વાતાવરણ બહુ ગમ્યું. ખૂબ બધા વૃક્ષો છે અહીંયા આગળ અને બહુ લીલી વનરાજી છે, એ જોઈને જ લોકો અહીં રહેવા આવે છે. તો બધાને કુદરત માટે ખાસ પ્રેમ છે, એટલે બધાનો એ વસ્તુ ઉપર ફોકસ કાયમ રહેતું કે આપણે આટલો બધો પાનખરમાં જે પાંદડા ખરે છે એ બધું આપણે કચરામાં નાખી દઈએ છીએ કાં બાળી દેવું પડે છે અને કોઈને ગમતું નહોતું. તમે લોકો લગભગ હું આ ત્રીજી ટર્મમાં અત્યારે અમારી કારોબારીની સમિતિમાં છું અને દર વર્ષે અમે એની શોધમાં રહેતા કે શું કરીએ તો આ પાંદડાનું અમે ખાતર બનાવી શકીએ.
અમે લોકો સોસાયટીના સભ્યો સોસાયટીના ગાર્ડનમાંથી જે ડ્રાય વેસ્ટ નીકળે છે કે અને જે ગ્રીન વેસ્ટ નીકળે છે એને ખાતરમાં કન્વર્ટ કરવા માટે કેટલાય વર્ષોથી અમુક જગ્યાઓ શોધી રહ્યા હતા કે સોસાયટીમાં કઈ જગ્યામાં ખાડો ખોદીને અમે આ કમ્પોસ્ટિંગ કરી શકીએ.
અમારી પાસે જે કોમન યુસેજના જે અમારા બધા કોમન પ્લોટ છે એમાં અમારી પાસે એટલી બધી જગ્યા ના હોય કે જેમાં અમે ખાડો ખોદીએ અને એ આખી એનું જે યુઝેબિલિટી છે ઘટાડી શકીએ. એટલે થાય કેવું કે, અને બીજું કે એમાં જેમ જેમ એ કોહવાય, અંદર જમીનમાં પાણી પડે ને પાછી જૂના પાંદડા થાય ને પછી તો એ વાસ આવે, અથવા તો અમે લોકો બહુ દૂર છીએ અને જંગલની બહુ નજીક છીએ તો એ સાપ બહુ અમારે ત્યાં રેગ્યુલર નીકળે, તો સાપ આવે તો સોસાયટીમાં જે ખાડો ખોદ્યો હોય જે કોમન પ્લોટમાં એની બાજુનો જે બંગલો હોય એ લોકોને ટેન્શન થાય કે વાસ આવશે કે સાપ આવશે કે એવું. તો અમે લોકો કેટલા વખતથી આનું ઉકેલ લાવી શકતા નહોતા. ગયા વર્ષે અમે લોકો એવો પ્રયત્ન કર્યો કે શ્રેડર લાવીએ, જેના કારણે મોટો મોટો કચરો છે એને જરાક કોમ્પેક્ટ કરી શકીએ અને એનો ખર્ચ કરવા માટે વિચાર્યું, પણ એની એક તો બહુ મોંઘું નીકળ્યું, સવાથી દોઢ લાખની કિંમત નીકળી એની. એના માટે માણસ અપોઇન્ટ કરવો પડે, પછી રેગ્યુલર અમારે એ માણસને મેનેજ કરવો પડે અમારે, અને એના માટે જગ્યા પાછી ઊભી કરે મશીન રાખવા માટેની, પાછું એ જે શેડ કરેલું મટીરિયલ છે એ ભરવા માટેની, એટલે એ બધું આખું વાયેબલ થયું નહીં. એટલે પાછા અમે ગૂંચવાયા કે ફરી પાછા ટ્રેક્ટર ભરવાના શરૂ થઈ ગયા. એટલે અમારો લગભગ સોસાયટીના ટ્રેક્ટરનો ખર્ચ અમારો દસ હજારથી પંદર હજાર થાય દર દર મહિને, એટલે બહુ મોંઘું પડે. એક વખત તો અમારા એક કમિટી મેમ્બરે કીધું, એક જે વખતે he was signing, કે સો હજારનો ખર્ચ આવે તો ટ્રેક્ટરનો ખર્ચ કચરો ઉપાડવાનો, તો કે હવે તો એવું લાગશે ને કે પેલો ટ્રેક્ટરવાળો ભાઈ છે ને એ બાજુમાં બંગલો લે છે એટલો આપણે ટ્રેક્ટરમાં ખર્ચો કરીએ છીએ. તો ત્રણ લેવલે અમને દુઃખ થતું. એક તો કે અમે લોકો પૈસા ખર્ચીએ છીએ ટ્રેક્ટર કચરો ઉપાડવા માટે, બીજું એ કે અમારે ખાતર બહારથી લાવવું પડે છે, અને ત્રીજું સૌથી વધારે જીવ બળે અને દુઃખ થાય એ વસ્તુ એ હતી કે આટલું કિંમતી આટલું કિંમતી રો મટીરિયલ, લીલો લીલા પાંદડાનું ખરવું કે સૂકા થયેલા પાંદડાનો કચરો બનવો, એ કોઈએ પાંચ વર્ષ દસ વર્ષ પહેલાં વાવેલું વૃક્ષ સાચવીને મોટું કર્યું છે, પછી એમાં વૃક્ષમાં આટલા બધા પાંદડા થયા અને પછી તમને ભાગમાં એ આવે છે, આ એ સસ્તી વસ્તુ નથી, it's a green gold. તો એને પાછું નાખવાનું ક્યાં? કે રોડા અને કચરો હોય ને એના માટે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં એ લોકો લઈ લે, પણ લીલો કચરો જે હોય એ એના માટે ટ્રેક્ટરવાળો અમારી પાસે શરત મૂકે કે બેન અમારે બહુ આઘે નાખવા જવું પડે એટલે તમે આટલા બધા પૈસા તમે અમને આપો. એટલે શું થાય કે એક તો અમને ખબર પડે કે અમારું આ જેને અમે ગ્રીન ગોલ્ડ કહીએ છીએ એ વસ્તુ જાય છે લેન્ડફિલમાં, એટલે એ તો બહુ ગુનાહિતતાની, આમ ગુનો કરતા ને એવી અમને લોકોને અનુભૂતિ થતી હતી.
ત્યાં અમે એક બીજી મેથડ શોધી જેને કહે છે ડ્રાય વેસ્ટ કમ્પોસ્ટિંગ. અત્યારે અમે લોકોએ આ મેથડ અપનાવેલી છે અને એ ડ્રાય વેસ્ટ કમ્પોસ્ટિંગની અંદર સોસાયટીના જે સૂકા પાંદડા હોય છે, જે જે ગાર્ડનમાં ખરે છે, એને અમે લોકો ભેગા કરીએ છીએ અને પીટની અંદર નાખવાને બદલે એક ઓપન સ્ટ્રક્ચરની અંદર એ અમે એ પાંદડાને શ્રેડ કરી અને મૂકીએ છીએ. એના ઉપર જે આપણું છાણ હોય એ છાણનું પાણી બનાવીને થોડું નાખીએ, જેથી કરીને માઇક્રોબ્સ એમાં જીવતા રહે, પોષણ મળે અને કમ્પોસ્ટિંગની મેથડ થોડી ફાસ્ટ થાય.
હવે આ જ્યારે આઈડિયા મળ્યો ને ત્યારે બહુ સારું લાગ્યું એના વે કે ત્રણેય પ્રશ્નો અમારા સોલ્વ થશે. અમે ટ્રેક્ટરો બહાર લઈ જવાના બંધ કર્યા. અમારી જે જરૂરિયાત છે સોસાયટીના ગાર્ડન, કોમન ગાર્ડનના જે જોઈએ છે અમારે ખાતર, એ બનાવી શકીશું અમે, અને અમારું જે રો મટીરિયલ છે કિંમતી એ વેસ્ટ નહીં પડે અને લેન્ડફિલમાં નહીં જાય ખાસ કરીને. તો એ મને લાગે છે કે દેશના લેવલે કે અમારા આપણા લોકલ એડમિનિસ્ટ્રેશનના લેવલે પણ એ મને લાગે બહુ સારું કામ છે. અને અમારી અમારા માટે તો બહુ જ ગૌરવની વાત છે કે અમે લોકો અમારી સોસાયટીનું જે કામ છે એ અમે જાતે જ અમારો કચરો અમે લોકો સંભાળી શકીએ છીએ, અમારે બહાર નથી આપવો પડતો.
ચાર ફૂટ બાય બાર ફૂટની ગેલ્વેનાઇઝની મેશ આવે છે, જે એકદમ સ્ટર્ડી હોય, તો એનું અમે પાંજરું બનાવ્યું. એને વાયરથી ટાઈ કર્યું બે છેડેથી અને નીચે સૌથી પહેલાં એકદમ લેવલવાળી જમીન સિલેક્ટ કરી અને એની પર ઈંટો મૂકી. ઈંટોથી આખી જમીનને વ્યવસ્થિત એનું પ્લેટફોર્મ જેવું બનાવ્યું, નાનું, એક નજીક નજીક ગોઠવીને, એકદમ જરા બી જગ્યા ના રહેવી જોઈએ ઈંટોની વચ્ચે, એ રીતના. અને એનું કારણ એ કે નીચેથી ઉંદર કે સાપ એ પિંજરાની અંદર ઘૂસી ના શકે એટલા માટે. ત્યાર પછી એની પર અમે પિંજરું ગોઠવ્યું અને એમાં પછી આ સૂકા પાંદડા અમે નાખવાનું ચાલુ કર્યું. સૂકા પાંદડા વચ્ચે વચ્ચે અમે થોડું ગાયના છાણનું પાણી બનાવીએ છીએ, એ નાખીએ છીએ અને એકાત્રા પાણીનો છંટકાવ કરાવીએ છીએ. એટલે દર થોડા થોડા વખતે અમારું પાંજરુંમાં કંપોસ્ટ થતું જાય તેમ તેમ પાંદડા બેસતા જાય અને ઉપર પાછી જગ્યા થતી જાય, તો અમે ફરીથી નવા પાંદડાનો કચરો એડ કરતા જઈએ છીએ. આ પ્રોસેસ થતાં, મીન્સ કમ્પ્લીટલી આમાંથી ખાતર બનવામાં લગભગ ચારથી પાંચ મહિના થશે. નોર્મલી એક ખાલી પાંદડાનો તમે ભેગો કરી રાખ્યો તો આઠથી દસ મહિનામાં એની મેળે જ કંપોસ્ટ થઈ જાય. પણ અમે લોકો કાઉનું, એટલે ગાયના છાણનું જે પાણી બનાવીને નાખીએ, જેના કારણે માઇક્રોબિયલ એક્ટિવિટી થોડી વધે અને કમ્પોસ્ટિંગ પ્રોસેસ થોડી સ્પીડઅપ થાય. એટલે અમે આશા રાખીએ છીએ કે ચારથી પાંચ મહિનામાં અમારું આ કમ્પોસ્ટ તૈયાર થઈ જશે. એટલે આ એપ્રિલ મહિનામાં અમે ચાલુ કર્યું છે, એપ્રિલ મેમાં, તો ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં અમે આશા રાખીએ છીએ કે અમારું આ કમ્પોસ્ટ તૈયાર થઈ જશે. એટલે એન્ડ ઓફ the મોન્સૂનમાં અમે આ બધું ખાતર અમારી સોસાયટીના બગીચામાં વાપરી શકીશું. હાલ અમે આ સોસાયટીમાં દસ જેટલા કેજ તૈયાર કર્યા છે, પણ અમારી સોસાયટીમાં જે રીતના વોલ્યુમ ડ્રાય પાંદડાઓનું જનરેટ થાય છે એ જોતાં અમે ભવિષ્યમાં બીજા ત્રીસ કેજીસ ઊભા કરીશું. એટલે અમે આખી ડિસેન્ટ્રલાઇઝ રાખી છે સિસ્ટમ, એટલે એ વધારે ઇઝીલી મેનેજ થઈ શકે. એટલે અલગ અલગ જગ્યાએ અમારા સ્વીપર્સ જે ઢગલો કરે લેન વાઇઝ, તો એ લેનમાં એ જ પર્ટિક્યુલર કેજીસ જે રાખ્યા હોય એમાં ઇઝીલી અમે નાખી શકીએ. આપણા દેશમાં બે સિઝન આવતી હોય છે જેમાં પાંદડા ખરતા હોય છે. એક તો નવેમ્બર ઓનવર્ડ્સ દિવાળી પછી પાનખર ચાલુ થાય અને ત્યાર પછી મે એપ્રિલ મેમાં ફરીથી બીજી સિઝન આવતી હોય છે પાનખરની, તો ત્યાં ફરીથી બીજી નવી સાયકલ ચાલુ કરીએ જે તમને ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં ફરીથી ખાતર મળી જાય. એટલે વર્ષમાં બે વાર અમે આ રીતના ખાતર ઉત્પાદન કરી શકીએ. અમે લોકોએ શરૂઆતમાં જ્યારે પાંદડા ભેગા કરવાનું ચાલુ કર્યું ત્યારે અમે એવું અનુભવ્યું કે સૂકા પાંદડાના કચરા સાથે પ્લાસ્ટિકના રેપર્સને, પ્લાસ્ટિકની બોટલોને એ બધું પણ આવી જતું હતું, એટલે છૂટું કરવાનું ખૂબ જ કામ વધી જતું હતું. એટલે હવે અમે નવી સિસ્ટમ અમારા સ્વીપર સાથે રહીને ચાલુ કરી છે કે સ્વીપરો જ્યારે કચરો વાળે છે ત્યારે એમની પાસે એક ડ્રમ તો હોય જ છે કચરો ભરવાનું, પણ એની સાથે સાથે અમે કોથળી પર આપી છે, એટલે જેથી કરીને જેટલો બી પ્લાસ્ટિકનો ને કાગળનો કે રેપર્સ હોય જે બાયોડિગ્રેડેબલ ના હોય એ બધો કચરો એ લોકો કોથળામાં અલગ રાખે અને જે પાંદડાનો કચરો જે છે એ બધો એ લોકો એના ડ્રમમાં રાખે છે, જેથી કરીને જે કમ્પોસ્ટિંગ સાઇટ પર એ લોકો જ્યારે પાંદડા ડિપોઝિટ કરશે ત્યારે એમાં કોઈ જાતનું પ્લાસ્ટિક નહીં હશે. જે પ્લાસ્ટિકનો કચરો એ જુદો એ અમારે સેગ્રીગેટ થયેલો હશે. એમાં એક કેજ બનાવવા માટે અમને ચાર ફૂટ બાય બાર ફૂટની જે અમે મેસ લઈએ છીએ એ અમને એક હજાર ને છપ્પન રૂપિયામાં પડે અને નીચે અમે ઈંટનો ઈંટનો કે તમે સિમેન્ટ બ્લોકનો બી યુઝ કરી શકો છો, એનો આખો બેઝ તૈયાર કરીએ છીએ જેના લગભગ બસો ત્રણસો રૂપિયા થાય. એટલે લગભગ ચાર ચૌદસોથી પંદરસો રૂપિયામાં તમને એક આખું સ્ટ્રક્ચર બની જશે. આ કમ્પોસ્ટિંગની પ્રોસેસને એક્સિલરેટ કરવા માટે અમે લોકો જે ગોબર વાપરીએ છીએ તો એ ગૌશાળામાંથી મળી શકે. જો ગૌશાળા નજીકમાં અવેલેબલ ના હોય ને મુશ્કેલ હોય તો તમે છાશ પણ વાપરી શકો છો. ખાટી છાશ બને એટલી ખાટી દસ દિવસ જૂની છાશ પણ વાપરી શકો છો, જેને ડાયલ્યુટ કરીને તમે એને તમે આ પાંદડાના સ્ટ્રક્ચરમાં રેડી દો તો એનાથી કમ્પોસ્ટિંગ બહુ સ્પીડઅપ થાય છે.
હવે સમય આવી ગયો છે કે પ્રકૃતિ માટે થોડુંક એલર્ટ થવું પડશે. પ્રકૃતિનું દોહન થતું અટકાવવું એ આજના જમાનાની એક તાતી જરૂરિયાત છે અને પ્રકૃતિને જેમ બને એમ સાચવવી એ આજનો મુખ્ય મુદ્દો છે. તો આપણે સૌ હવે પ્રકૃતિ માતા તરફ અથવા તો કુદરત તરફ પાછા વળીએ. આ વિડીયો જોયા પછી હું આશા રાખું કે દરેક સોસાયટી અથવા દરેક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ પોતાના તરફથી શક્ય એટલું કુદરત માટે જાગૃત બને અને કુદરતને શક્ય એટલું રિસાયકલ કરીને એના સંરક્ષણમાં ભાગ લે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ બાબતે તમે મને જરૂર કોમેન્ટ કરજો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો વચ્ચે શેર કરજો અને મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઇબ કરજો. હું SHASHIKant VAGHELA આ સાથે આપની રજા લઉં છું. આવા જ કોઈક નવા સબ્જેક્ટ સાથે આપની સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.